તમારા બાજુ બીએસટી વાળાની લાઈન છે,
હા
ત્યાં બીએસટીની જ ગાડીઓ જાય. આ આ ગાડીઓની લાઈન નથી. અહીંયા બીએસટીની ગાડીમાં આવવાનો છે. પેલો પાછળ ગયો ને, આવો અહીંયા આવશે.
હા.
એટલે મેઇન રોડથી છે ને અંદર કરવાનો ભોયરો, બીએસટી ગાડીમાં બેસવાનું. અહીંયા આગળ ફેરાવશે હમણાં.
આમ લાઈટો કેવી છે?
આ જો આ મારા મારા બાજુ આ ગ્રીન કલરનું જોવે ને, વ્હાઈટ પટ્ટો, અહીંયાથી માણસને અંદર આવવાનું બીએસટીની ગાડીમાં બેસવા માટે.
હા હા હા.
હા, પણ હા પણ અત્યારે હજી બંધ કરી રાખી એ લોકોએ.
અહીંયા અંદર જવાનું. હા
કંઈ થાય તો કોલ સેન્ટર પણ આપી રાખે. બોલો, આ લોકોએ ફોન કરો, ભાઈ અહીંયા આ પ્રોબ્લેમ થઈ છે.
હા. પણ હવે આમાં કઈ થયું હોય તો ક્યાં જવું એટલા માટે.
કોલ કરવાનો એટલે આજુબાજુ ગવર્મેન્ટની ગાડીઓ હોય, એ લોકો તમને હેલ્પ કરી શકે.
હા હા હા. ક્યારે બનાવી લીધું છે? કેટલા વર્ષો લાગ્યા ને આને બનાવતા?
એક બાર મહિનામાં પૂરું કરી નાખ્યા લોકોએ.
બાર મહિનામાં.
એક સાલમાં પૂરું કરી નાખ્યો. અને મેં ફિફ્ટી પર્સન્ટની પાર્ટનરશીપ અમારા મેડમની છે, જે અમારા ડોકરીની બેન છે ને એની.
હા હા.
એ અંકલ,
પારસી છે.
ગાડીની સ્પીડ લિમિટ આપેલી નહીં તો હમણાં હું તારા તને ઊભો નહીં રહેતો.
માસ્ક તો કાઢ જરાક.
એસીથી ઈ થાય છે એટલે એસી ઓછું થઈ ગયો.
હમણાં પણ હમણાં માર દેખાડું ત્યાં.
રાણો રાણાની રીતે રહેવાય બધી.
સાઈડની લિમિટ આપી રાખી. મારા ડોકરી તો હું હમણાં હું ઉપર ગળી ગયો, મને થોડી પૈસા ભરવા પડતા. પણ અત્યારે કીધું પકડે તો મને ભરવા પડે ને.
હા.
એકવીસ કિલોમીટર કે વીસ કિલોમીટર છે કા?
હા, એટલું કંઈક છે.
આવી ગયો બહાર.
હા, હવે આવી ગયા. જો, મરીન લાઈન આવી ગયા ને. કેટલા, આઠ મિનિટમાં આવી ગયો.
ડાયરેક્ટ મરીન દી આઠ દસ મિનિટ થાય.
આઠ દસ મિનિટમાં આવી ગયા.
આઠ દસ, આઠ કિલોમીટર, દસ kilometre marine marine line direct. Wow,
હું લાઈટો લગાવી એમાં આવતો છે ને.
super. Rano Rano.
Marine line station, Kalbadevi, Nariman point. હા, બધા થઈ ગઈ. હા.